નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ધોરણ પાંચ, વિષય ગુજરાતી, પાઠ નંબર એક. પાઠનું નામ છે મજા તો માળિયામાં કાતરિયામાં. આ પાઠનો ભાગ બે. તો ચાલો જોઈએ. જો તમે આ પાઠનો પહેલો ભાગ ન જોયો હોય તો તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. ત્યાર આગળની પ્રવૃત્તિ છે કે આપેલ શબ્દોમાં કયો ભાવ રહેલો છે, આનંદ, દુઃખ કે ગુસ્સો, તે વિચારો અને શબ્દ આગળ લાગુ પડતો સ્માઇલી દોરો. તો દયામળું મોઢું છે, તો એમાં છે આપણે જોઈ શકીએ છીએ કે દયામળું મોઢું છે તો એમાં દુઃખ આવશે, એટલા માટે અહીંયા આ ટાઈપનું સ્માઇલી દોરીશું. આગળ છે મોજ મસ્તી કરવી. મોજ મસ્તી એટલે આનંદ, એટલે કે આનંદનું સ્માઇલી દોરીશું. ધીંગા મસ્તી કરવી, ધીંગા મસ્તી કરવી એમાં પણ આનંદનું સ્માઇલી દોરીશું. ત્યારબાદ રુદ્રાવતારવાળી આયા, એટલે કે ગુસ્સેવાળી આયા, તો એમાં આપણે ગુસ્સાવાળું સ્માઇલી દોરીશું. કસાઈ વડે ઢસડાવવું, તો એમાં પણ આપણે ગુસ્સાવાળું સ્માઇલી. હૃદય ધડક ધક ધક થવું, તો એમાં પણ દુઃખ, બરાબર. ધમાચકડી મચાવવી, તો એમાં સ્માઇલી એટલે કે આનંદનું સ્માઇલી. ગમગીન ચહેરો, બરાબર, ગમગીન ચહેરો છે તો એમાં દુઃખ, દુઃખનું સ્માઇલી. મોટેથી બરાડવું, મોટેથી બરાડવું એટલે ગુસ્સો, બરાબર, તો ગુસ્સાનું સ્માઇલી અહીંયા આપણે દોરવાનું છે. આગળની પ્રવૃત્તિ છે પંદર નંબર, આ વાક્ય કોણ બોલી શકે છે તે લખો. તો અહીંયા અલગ અલગ વાક્ય આપ્યા છે આપ્યા છે અને આ વાક્ય કોણ બોલી શકે એ આપણે લખવાનું છે પાઠના આધારે, બરાબર. તો ચાલો જોઈએ. એક નંબર ઉપર આપેલું છે કે ના બેટા એમ ન કરાય આપણાથી, બરાબર, આ વાક્ય કોણ બોલી શકે? તો આયા. બે નંબર પર છે પણ મને ભૂખ નથી, મારે નથી ખાવું અત્યારે, તો આ વાક્ય છે એ ફિયોના બોલી શકે. તમને ત્રણને સાથે ઊંઘવાની કેવી મજા આવતી હશે, આ કોણ બોલે? તો ફિયોના. ચાર નંબર પર છે થોડી વાર રમવા દો ને ફિયોનાને અમારી સાથે, તો આ કોણ બોલે? તો આ એની બેનપણી ડોલી, પર્લ અને મર્લ બોલી શકે. પાંચ નંબર પર છે સંતાઈ જાઓ, જોજો પોલીસ પકડી ન લે, આ વાક્ય છે ડોલી બોલી શકે. સાત છ નંબર ઉપર છે હું કામ કરતા કરતા ચોખ્ખું ખાઈ લઉં છું, તો આ વાક્ય છે આયા બોલે. સાત નંબર છે મારામાં કેટલો કચરો ભર્યો છે, બરાબર, તો આ આ છે એ માળિયું છે એ બોલી શકે. આઠ નંબર પર છે આખું શહેર જોવું હોય તો ટાવર ઉપર ચડી જાઓ, તો આ કોણ બોલે છે? તો કે ફિયોનાની બેનપણીઓ.
ત્યારબાદ આગળની પ્રવૃત્તિ છે સોળ નંબરની કે ડોલીના ઘરમાં પહોંચતા પહેલાની ફીના ફિયોનાનું વર્ણન કરતા શબ્દો ચેકી નાખો. એટલે કે ડોલીના ઘરમાં જ્યારે પહોંચી પહેલાનું વર્ણન કરતા શબ્દો એ આપણે ચેકી નાખવાના છે. તો એમાં કયા કયા આવશે? તો એક તો ઇસ્ત્રી ઇસ્ત્રી ટાઈટ, ફરાક, બેચેન, પછી અપ ટુ ડેટ, ઢીંગલી, કંટાળો, રંગબેરંગી, ઝૂમતા, શેરો અને અસ્વચ્છતા, આ બધા છે એ આવશે, બરાબર. તો એ છે ચેકી નાખવાના છે. આગળની પ્રવૃત્તિ છે અઢાર નંબરની કે પોતાની જગ્યાએ ત્રણ કૂદકા મારો અને ખાલી જગ્યા પૂરો, બરાબર. ખાલી જગ્યા છે એ શેનાથી પૂરવાની છે? તો કે અમે, તમે, તમારું, તમારો, તમારી, તમારા, તેમને, કોણ, બરાબર. આ શબ્દોનો ઉપયોગ કરી અને પેરેગ્રાફ પૂર્ણ કરવાનો છે. તો ચાલો જોઈએ. ડોક્ટર મેડમે બધા છોકરાને પૂછ્યું, જમતા કે નાસ્તો કરતા પહેલા કોણ પોતાના હાથ સાબુથી ધોવે છે? તો અહીંયા શું આવશે? કોણ. વિદ્યાર્થીઓ સામે જોઈ તેમણે આગળ પૂછ્યું, તમે રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો છો? કેટલાક છોકરાએ હા કહ્યું, કેટલાકે ના. બધા વતી મીરાએ કહ્યું, ડોક્ટર સાહેબ, અમે ભૂલી જઈએ છીએ. તો અહીંયા આવશે અમે. ડોક્ટર કહે તો એકબીજાને યાદ અપાવવાનું, તમારે તમારું શરીર તંદુરસ્ત રાખવું હોય તો આ ટેવ પાડવી પડશે. તો અહીંયા આવશે તમારું. શાળાના આરોગ્ય મંત્રી પરાગે કહ્યું, અમે તમારી વાત બરાબર યાદ રાખીશું. બધા વતી આચાર્યએ કહ્યું, મેડમ, માર્ગદર્શન બદલ તમારો આભાર. બરાબર. તો અહીંયા આપેલું છે. આગળની પ્રવૃત્તિ છે કે ઘાટા અક્ષરે છાપેલા શબ્દ કોના કે શાના માટે વપરાયો છે તે ઓળખી કાઢો અને કહો તમને કઈ રીતે ખબર પડી. તો એમાં પેલું વાક્ય છે, ધ્રુવના હાથમાંથી દાબેલીમાંથી હજી વરાળ નીકળતી હતી, તેણે તે હમણાં જ ખરીદી હતી. તો તેણે છે એટલે ધ્રુવ માટે વપરાણો છે કે ધ્રુવના હાથમાં દાબેલી હતી, તે છે કોના માટે? તો દાબેલી માટે, બરાબર, કે દાબેલીમાંથી વરાળ હજી નીકળતી હતી. બે નંબર ઉપર છે, સમડીને જોતા કાબરના બચ્ચા ડરી ગયા, તેમણે ચીચાસી કરી મૂકી. તો અહીંયા આવશે તેમણે, તેમણે એટલે કોને? તો કાબરના બચ્ચા. કાબરના બચ્ચાએ છે શું કર્યું? તો ડરી ગયા.
આગળ ત્રણ નંબર ઉપર છે, આ તો મિન્ટુભાઈ તે એમ માને? એની મમ્મી થાકીને બોલી, તારું તે મારે શું કરવું? તો તે તે એટલે કોણ? તો કે મિન્ટુભાઈ, બરાબર. એની એટલે કોણ? તો મિન્ટુભાઈની. તારું એટલે કોનું? તો મિન્ટુભાઈનું. અને મારે એટલે કોણ? મિન્ટુભાઈની મમ્મી. ચાર નંબર ઉપર છે, ખીસુ બોલ્યું, દરજી કાકા, મને છે ને નીરજભાઈ બહુ ગમે છે, એમના નવા બુસ્કોટ પર તમે મને બેસાડો. તો મને, મને એટલે કોણ? તો કે ખિસ્સાને, બરાબર. ખિસ્સું બોલે છે એમના, એમના એટલે નીરજભાઈના બુસ્કોટ, બરાબર. તમે એટલે કોણ? તો કે દરજીભાઈ. આ ખિસ્સાને દરજી કાકા બેસાડશે. પાંચ નંબર ઉપર છે, મહાવરો કરાવતા તમારા શિક્ષક પ્રશ્ન પૂછશે, તેના જવાબ આપવા તમારે હાથ ઊંચો કરવાનો છે. તમારા એટલે કોના? વિદ્યાર્થીના શિક્ષક, બરાબર. વિદ્યાર્થીને પ્રશ્ન પૂછશે, તેના, તેના એટલે પ્રશ્નો, તે પ્રશ્નોના જવાબ. તમારે, તમારે એટલે કોને? તો કે વિદ્યાર્થીઓને. શું કરવાનું છે? તો વિદ્યાર્થી હાથ ઊંચો કરવાનો છે. આગળની પ્રવૃત્તિ છે એકવીસ નંબરની. જવાબ આધારે યોગ્ય શબ્દ, પ્રશ્ન શબ્દ ખાલી જગ્યામાં મૂકો. તો ખાલી જગ્યામાં કોનું, કોની, કોના વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલું છે કે કોની નોટબુકમાં શિક્ષકની સહી બાકી છે? ચેતન કે જોઈની નોટબુકમાં? બે નંબર પર છે, આ કોની નિશાળ છે? ત્રણ નંબર પર ખાલી જગ્યા આવશે, ટેબલ પર કોનો કંપાસ છે? ચાર નંબર પર આવશે, કોની પાસે લાલ પેન છે? પાંચ નંબર પર આવશે, કાર્યાલયની બહાર કોના ચપ્પલ છે? છ નંબર પર આવશે, તમારે કોનું કામ છે? બરાબર. તો આ રીતે વાક્યમાં જે લાગુ પડતો હોય એ આપણે લખવાનો છે. ત્યારબાદ બાવીસ નંબરની પ્રવૃત્તિ છે, નકામો વિકલ્પ છે કે યોગ્ય વાક્ય બનાવો, બરાબર. તો અહીંયા સાચું વાક્ય છે હું ખાલી બોલીશ, જે ખોટું વાક્ય છે એના ઉપર તો ચેકો મારેલો છે. વાર્તાના આધારે કહો કે આવું કોણ બોલે? બે નંબર પર છે, શિક્ષક દિવ્યેશ, રીટાએ તને અરડુસી આપી? દિવ્યેશ કહે છે, ના, તેણે મને તો તુલસીના પાન આપ્યા. ત્રણ નંબર પર બનશે, તમે પ્રીતિનું ચિત્ર જોયું? આ વખતે તેણે ભૌમિતિક ભાત દોરી છે. મિતાએ કહ્યું, મારા નામની બૂમ કોણે પાડી? હું આવતી જ હતી. પાંચ નંબર પર બનશે, આ વાર્તા કોણે કોણે વાંચી છે? કોને કોને વાંચવાની બાકી છે? છ નંબર પર થશે, જયેશે પૂછ્યું, નરેશ મને પેન્સિલ આપીશ? હું ભૂલી ગયો છું.
આગળ પણ આ જ રીતે ખાલી જગ્યા છે, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા છે એ પૂરવાની છે. તો ચાલો જોઈએ. ફટાફટ બધું નક્કી કરી દઈએ. રાધા કે રાગીણી? કેપ્ટન કોને બનાવીશું? અને હા, સાધનોય ભેગા કરવાના છે. કોની પાસે સ્ટમ્પ છે, કોની પાસે નથી, તો પછી કોણ બનાવી લાવશે? જે બનાવે તે લાકડીઓ સરખા માપની રાખે. બેટ કોનું લઈશું? સમીરાનું બેટ નવું છે, તે જ લઈ જઈએ ને? અને હા, સૌથી અગત્યની વાત, આપણી સાથે કોના કોના મમ્મી કે પપ્પા આવવાના છે? અરે કોઈ જવાબ તો આપો. તમે બોલવા દો તો કોઈ જવાબ આપે ને. આ શું બનાવ્યું છે? પૂતળું? સરસ છે. તે બનાવવા શાનો શાનો ઉપયોગ કર્યો? ચીકણી માટી તો જાણે ખબર પડી, સળીઓ શેની વાપરી? વાંસની જ લાગે છે. અને પેલું ચક્ર શેનું બનાવ્યું છે? સળિયા છે કે લાકડી? ર પર રંગ લગાવ્યા છે, શા કારણે તે આટલી ચમકે છે? અને આ બનાવ્યું છે શા માટે? કોઈ તહેવાર આવે છે કે? કહો તો ખરા. શાની મૂર્તિ કે પૂતળું બનાવ્યું? કોઈ કહો તો ખરા. તમે જરા અટકો તો કોઈ જવાબ આપે ને. સરસ. તો સરસ મજાનો અહીંયા પેરેગ્રાફ આપ્યો હતો. આગળની પ્રવૃત્તિ ચોવીસ નંબરની, ખાલી જગ્યા પૂરો. એક નંબર પર છે તમારે કોનું કામ છે? બે નંબર પર છે શાનું શરબત છે, કોઠાનું હોય તો આપો. ત્રણ નંબર પર બનશે સુરેન્દ્ર ગઈકાલે ગેરહાજર હતો, તેણે માઇકલને પૂછ્યું તારી નોટ આપીશ? ચાર નંબર પર બનશે મને સીતાફળ ખૂબ ભાવે, એક સાથે ચાર ખાઈ લઉં. પાંચ નંબર પર બનશે આ ચોપડી હિનાની નથી તો કોની છે? તમને ખબર છે એ ફિલ્મમાં કોની વાત આવે છે? ચંદ્ર પાર કરતા રોકેટ અને ઢીંગલાની. સાત નંબર પર છે આટલી બધી ગભરાય છે શા માટે? હું તારી સાથે તો છું. આઠ નંબર પર છે હરેશની ટીમમાં કોણ કોણ રહેશે? અજયની ટીમમાં કોને કોને રહેવું છે? આગળની પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ નંબર છે એ બાવીસ. આપણે અહીંયા જે અગત્યની પ્રવૃત્તિ છે એ જ લઈશું. પ્રવૃત્તિ નંબર છે સત્યાવીસ છે, અક્ષરની જગ્યા ફેરબદલ કરી યોગ્ય શબ્દ બનાવો. તો અહીંયા જે અક્ષરો છે આડાઅવળા થઈ ગયા છે, એમાંથી જે અર્થપૂર્ણ શબ્દ છે આપણે બનાવવાનો છે. તો પેલું છે દા મે ન મેદાન, નુવાદખા દવાખાનું. તોવાયુડી તો એનું બનશે વાતોડિયું. કસસર તો એનું બનશે કરકસર. રણ યા પ તો એનું બનશે પર્યાવરણ. નાવસોરણી તો એનું બનશે સોનાવરણી. આગળ છે ફરજસન તો એનું બનશે સફરજન. આગળ છે શિરહોયા એનું બનશે હોશિયાર. ગરદુજા એનું બનશે જાદુગર. ડોધુમા તો એનું બનશે ધુમાડો. શીલતુ તો એનું બનશે તુલસી. ફરાજી એનું બનશે જીરાફ. આગળની પ્રવૃત્તિ છે કે સ્વરચિહ્ન બદલીને શબ્દો ઓળખી કાઢો અને મોટેથી લખો. ધારો કે અહીંયા ઉદાહરણ પ્રમાણે રકીબા આપેલું છે તો એનું થાય ર કા બી, બરાબર. આગળ છે એક નંબર પર એનું બનશે કર્મકાંડ. બે નંબર પર છે એનું બનશે હેરાનગતિ. ત્રણ નંબર પર બનશે ભણકારા. ચાર નંબર પર બનશે ભંડકિયું. પાંચ નંબર પર બનશે આડાઅવળું. છ નંબર પર બનશે દરમિયાન. સાત નંબર પર બનશે અશ્વાસન. આગળ છે કે તમે અડધો કલાક ધમા ધમાલ મસ્તી કરવાની છૂટ મળે તો તમે છે એ કઈ કઈ શું શું કરીશું એની યાદી બનો. તો અહીંયા આપણે લખી શકીએ કુદાકૂદ કરીશું, બે નંબર પર ટેબલ ઠપકારીશું, ત્રણ નંબર પર ઠેકડા મારીએ, ચાર નંબર પર છે દોડાદોડ કરીએ. આગળ છે એક સરસ મજાની છે ગીત આપેલું છે, જોતા જઈએ અને ગાતા જઈએ. ઉને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. મમ્મી પાસે દોરી માંગી પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા, દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરડા પાડ્યા પડદા ઉપર પાંચ. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું, હું ફિલ્મ પાડું તો જોવા આવે છે ચંદુ. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. કાતરિયામાં છુપાઈને બેઠી તી બિલ્લી એક, ઉંદરડીને ભાળી તેણે તરત લગાવી ઠેક. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી. બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. દોડમ દોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા. ચંદુડિયાનો કાન આંબળ્યો, મને લગાવ્યા ધબ્બા. હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા. લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. તો સરસ મજાનું અહીંયા ગીત આપેલું હતું કે હું અને ચંદુ છે એ કાતરિયામાં બેઠા, એટલે પછી શું શું થયું, બરાબર? ફિલમ ફિલમ રમવા બેઠા તો ઉપર છે એ બિલ્લી હતી, તો બિલ્લીએ છે એ ઉપરથી ઉંદરને જોઈને કૂદકો માર્યો, તો ઉંદર છે એ તો છટકી ગયો, પણ એની જગ્યાએ જે ચંદુ હતો એના ઉપર આવી. તો એના ઉપર આવી એટલે ચીચાસી સંભળાણી, પણ એના એ જે ચીચાસી સંભળાણી જેથી એના મમ્મી પપ્પા ત્યાં આવ્યા, બરાબર? આગળનું હું છે બત્રીસ નંબરની પ્રવૃત્તિ, વાક્ય વાંચો અને અર્થ ધારો. રમેશ અને ચંદુ કાતરિયામાં પેઠા. પેઠા એટલે પેઠા એટલે અંદર ગયા. બે નંબર પર છે બિલીએ ઉંદરડીને ભાળી. ભાળી એટલે ભાળી એટલે જોઈ. ત્રણ નંબર પર છે બીક લાગતા ચંદુ અને રમેશે ચીસો ગજાવી. ગજાવી એટલે ખૂબ જ અવાજ થવો. ચાર નંબર પર છે બિલાડીએ ઉંદર પર ઠેક લગાવી. ઠેક લગાવી એટલે કૂદકો મારવો. ત્યારબાદ તેત્રીસ નંબરની પ્રવૃત્તિ છે કે વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને સવળા કરી સાચું વાક્ય છે એ બનાવો અને પછી ક્રમવાઇઝ છે લખવાના છે. તો આપણે જોઈએ, પેલું છે કાઢ્યો ચશ્મામાંથી દાદાનો કાચ, તો એનું વાક્ય બનશે કે દાદાના ચશ્મામાંથી કાચ કાઢ્યો. આગળ છે પટ્ટી પર ફિલ્મની પ્રકાશ ફેંક્યો બેટરી વડે, તો એનું બને કે ફિલ્મની પટ્ટી પર બેટરી વડે પ્રકાશ ફેંક્યો. આગળ છે દેખાય ફિલ્મ પડદા ઉપર, તો એનું વાક્ય બનશે કે પડદા પર ફિલ્મ દેખાય. લીધી મમ્મી દોરી પાસેથી, મમ્મી પાસેથી દોરી લીધી. ફિલ્મની પટ્ટી ગોઠવી કાચ પાછળ, તો કાચ પાછળ ફિલ્મની પટ્ટી ગોઠવી. પપ્પાની લુંગીનો પડદો બનાવ્યો, વાક્ય બનશે પપ્પાની લુંગીનો પડદો બનાવ્યો.
આગળ છે છત્રીસ નંબરની પ્રવૃત્તિ કે આપેલા વાક્યોમાં ઘાટા અક્ષરવાળા શબ્દને બદલે યાદીમાંથી બંધ બેસતો શબ્દ શોધી ઓળખી કાઢો અને યાદીમાં શબ્દને નીચે લીટી દોરી કૌંસમાં ક્રમ લખો. તો એ આપેલું છે છાના માના. છાના માના એટલે ચૂપચાપ, બરાબર. તો બીજું વાક્ય છે એમાં આ શબ્દ લાગુ પડશે. પછી છે ઝટપટ. ઝટપટ એટલે ઉતાવળે, બરાબર. તો ઉતાવળે છે એ બીજા પેલું વાક્ય છે એને લાગુ પડશે. ત્યારબાદ છે ટગર ટગર. તો ટગર ટગર એટલે એકી ટસે, બરાબર. તો એકી ટસે છે એ વાક્ય છે એ શબ્દ છે ત્રીજા વાક્યમાં છે એટલે ત્રણ નંબરમાં લાગુ પડશે. ચાર નંબરમાં છે રાતા પીળા. તો રાતા પીળા એટલે રાતા પીળા એટલે થાય ગુસ્સે થવું, બરાબર. તો એ વાક્ય છે પાંચમું છે. આગળ છે મરક મરક. તો મરક મરક એટલે ધીમું ધીમું, બરાબર. તો એ છે એ ચોથું વાક્ય. ત્યારબાદ છે આડત્રીસ નંબરની પ્રવૃત્તિ કે અહીંયા એક શબ્દો આપેલા છે, એક શબ્દમાંથી છે બીજા શબ્દો છે એ બનાવો, બરાબર. તો અહીંયા પેલું છે કાતરિયા. તો કાતરિયામાંથી બને કાયા, રિયા, તરિયા અને કાતર. એક નંબર પર છે રામ કહાણી. તો રામ કહાણીમાંથી બને રામ, કહાણી, હાક અને રાણી. ચાંદરડા છે બે નંબર પર, એમાંથી બને ચાંદ, દર, દરણા અને રદ. ત્રણ નંબર પર છે પંચ પકવાન. તો એમાંથી બને પંચ, પકવાન, વાન અને મવા. આગળ છે નામો નિશાન. તો એમાંથી બને નિશાન, શાન, નિશાન અને નિશા. પાંચ નંબર પર છે અમદાવાદ. એમાંથી બને દાવ, દામ, દવા અને નિશા. આગળની પ્રવૃત્તિ છે ચાલીસ નંબરની કે આપેલા વાક્યમાં સાચું વાક્ય કયું છે તે ની સામે ખરાનું નિશાન કરો અને ખોટા વાક્યને ખોટા બનાવતા શબ્દ ફરતે રાઉન્ડ કરો. તો અહીંયા પેલું છે એ જોતા જઈએ કે મારે નામ સુધા છે. તો મારે નામ સુધા છે તો એમાં મારે છે એ શબ્દ ખોટો છે. મારું નામે સુધા છે તો નામે છે એ શબ્દ ખોટો છે. મારું નામ સુધા છે તો એમાં મારું નામ સુધા છે આ વાક્ય સાચું છે એટલા માટે એની આગળ ખરાનું નિશાન.
મારું નામ સુધા છું, બરાબર, તો આ વાક્ય પણ છું છે નહીં આવે, એટલા માટે એના ઉપર રાઉન્ડ. બે નંબર પર છે મીના લખતી હતું, તો હતું છે ખોટું છે. મીના એ લખતી હતી, તો મીના એ ખોટું છે. મીના લખતી હતી, તો આ વાક્ય સાચું છે, તો એમાં ખરાનું નિશાન. મીના લેસન હતી, તો લેસન છે એ ખોટું છે. ત્રણ નંબર પર છે મહેશે કવિતા ગાઈ, મહેશ કવિતા ગાય, તો આ વાક્ય ખોટું છે, તો મહેશે કવિતા ગાય આ વાક્ય સાચું છે. મહેશે કવિતા ગાઓ, તો આ વાક્ય પણ ખોટું છે. મહેશે કવિતાનું, તો કવિતાનું છે એ ખોટું છે. આગળ છે બેતાલીસ નંબરની પ્રવૃત્તિ, વાક્યો પૂરા કરો. મને જાદુઈ પેન્સિલ મળી જાય તો, તમારી જાતે છે આ લખી શકો તમે તમારી કલ્પના પ્રમાણે, બરાબર. તો હું લખી શકું કે તેની પાસે મારું બધું લેસન કરાવું. મારી પાસે પાળેલો હાથી હોય તો, બરાબર, મારી પાસે પાળેલો હાથી હોય તો તેની સાથે હું ફરવા જાઉં. ત્રણ નંબર પર છે મારો હુકમ પાળે તેવું ભૂત મળી જાય તો, તો હું તેની પાસે છે એ ખેતીનું કામ કરાવું. ચાર નંબર પર છે કદી મેલું ન થાય તેવું ટી શર્ટ હોય તો, તો હું તે દરરોજ પહેરું. પાંચ નંબર પર છે તેમાં જે ભરીએ તે ખૂટે જ નહીં તેવી બોટલ મળી જાય તો, તો તેમાં પૈસા ભરું અને મારા મિત્રોને તે પૈસાનો નાસ્તો કરાવું. તો અહીંયા પાઠ છે પૂરો થાય છે. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો તમે નવા હો તો વિડીયોને છે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું આવા જ ટોપિક સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.